હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Uji madam, Sainath classes YouTube ફેમિલીમાં તમારું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય સંસ્કૃત અને ધોરણ નવના વિદ્યાર્થી માટે આ વિડીયો છે, કારણ કે ધોરણ નવના વિદ્યાર્થી જે સંસ્કૃત વિષયની અંદર સોળમું ચેપ્ટર આવે છે વિદ્યાર્થી મિત્રો, કે તે ભાઈ અજય અજય સ ભવિષ્યતિ, એટલે કે તે અજય થશે, વિજય થશે. કોણ વિજય થશે? કે જેનામાં જે બધા ગુણો, બરાબર, તમને ખ્યાલ છે આગલા વિડીયોની અંદર આપણે પરિચય અને જે પહેલો શ્લોક જોઈ લીધો વિદ્યાર્થી મિત્રોમાં, ચાણક્યએ કીધું કે ભાઈ નીતિસાર ગ્રંથમાં વાત કરી છે કે જે મનુષ્ય છે એ પ્રાણી અને પક્ષી આગળથી જે આ વીસ ગુણોનું ગ્રહણ કરશે ને એનું જીવન સાર્થક થશે, સફળ થશે. તો એવો વિદ્યાર્થી મિત્રો આપણે પહેલાં જે વિડીયો મેં તમને બરાબર પહેલાં વિડીયોની અંદર આપણે જાણ્યું હતું કે ભાઈ કોની પાસેથી કેટલા ગુણ લેવાના, તો કે ભાઈ અહીંયા સિંહ પાસેથી આપણે એક ગુણ, બગલા પાસેથી એક ગુણ, બરાબર, પછી કૂતરા પાસેથી છ ગુણ, ગધેડા પાસેથી ત્રણ ગુણ, કાગડા પાસેથી પાંચ ગુણ અને કુકડા પાસેથી ચાર ગુણ, એ ટોટલ વીસ ગુણ આપણે ગ્રહણ કરવાના હે. તો આપણે એ વિદ્યાર્થી મિત્રો પહેલા શ્લોકની અંદર બધા પ્રાણી અને પક્ષીના ગુણો હતા. હવે આપણે શ્લોક નંબર બે એ આજે આપણે ભણવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો સિંહ, તમને ખ્યાલ છે કે ભાઈ સિંહ પાસેથી કેટલો ગુણ લેવાનો છે? તો કે સિંહ પાસેથી એક ગુણ લેવાનો છે, બરાબર. તો અહીંયા બીજા નંબરનો જે શ્લોક છે સરસ મજાનો, એ અહીંયા આપણે કે ભાઈ બીજા નંબરનો શ્લોક છે તો કે એ તમને ખ્યાલ છે કે ભાઈ અહીંયા બીજા નંબરના શ્લોકની અંદર સિંહની વાત કરી કે સિંહ પાસેથી એવો કયો ગુણ છે જેથી આપણે આપણા જીવનમાં ઉતારીએ તો સફળ થાય. તો વિદ્યાર્થી મિત્રો સિંહ આગળ એક સરસ મજાનો ગુણ છે પરિશ્રમનો, ઉદ્યમનો, બરાબર. તમે જોયું હશે કે જે સિંહ છે એ જંગલનો રાજા છે. એ જંગલનો રાજા હોવા છતાં પણ એને પોતાના શિકાર માટે ભટકવું પડે છે, બરાબર. હવે એ પોતે એમ સમજે કે હું તો જંગલનો રાજા છે અને મારે તો કાંઈ કામ કરવાનું થતું નથી, મારે તો જે જનાવરો છે એ મારા મોંમાં પેસી જશે, એમને હું તો અહીંયા બેઠો રહી, બરાબર. કે જંગલની અંદર સરસ મજાનો રાણાની રાણો રાણાની રીતે બેઠો રહેશે, હું મહેનત કરવાનો નથી, તો એની મોંની અંદર એના મુખની અંદર જનાવરો પેસી જતા નથી, બરાબર. એ જંગલનો રાજા હોવા છતાં પણ એને મહેનત કરવી પડે છે, ભટકવું પડે છે શિકાર માટે. તો એવો સરસ મજાનો આપણો જે સિંહ પાસેથી એક ઉદ્યમનો ગુણ લેવાનો છે, બરાબર. સિંહ જેવી રીતે મહેનત કરે છે એવી રીતે આપણે મહેનત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો એના આપણે શબ્દાર્થ જોઈએ કે ભાઈ આપણે ટેક્સ્ટ બુકની અંદર સરસ મજાનો શ્લોક છે કે જે યહ નરઃ પ્રભુતમ અલ્પમ કાર્યમ કર્તુમ ઈચ્છતિ તત્કુર્યાતમ તત્કુર્યાતમ સિંહામ એકમ પ્રકીર્તિતમ, એવો જે શ્લોક છે. તો કે અહીંયા આપણને સમજાવે છે કે વિદ્યાર્થી મિત્રો આ ગુણ કોને લેવાનો છે? તો કે મનુષ્ય. તો આપણે અન્વય પ્રમાણે આ શબ્દ આપણે ગોઠવશું શબ્દાર્થને. તો યહ એટલે કે વિદ્યાર્થી મિત્રો જે, બરાબર, નર એટલે કે મનુષ્ય, જે મનુષ્ય અથવા માણસ છે, પ્રભુતમ એટલે કે ઘણું, જે માણસ છે એ ઘણું, અલ્પમ એટલે કે થોડું, બરાબર, ઘણું કે થોડું, વા શબ્દ એટલે કે અથવા અથવા કે ઘણું કે થોડું, કર્તુમ ઈચ્છતી, કર્તુમ એટલે કે કરવા અને ઈચ્છતી એટલે કે કરવા ઈચ્છે, બરાબર. અહીંયા આપણને સમજાવે કે જે માણસ છે એ ઘણું અથવા ઘણું કે થોડું કાર્ય કરવા, બરાબર, કર્તુમ ઈચ્છતી એટલે કે કરવા ઈચ્છે છે. સર્વારંભેન, સર્વ પ્લસ આરંભેન, સર્વ એટલે કે બધા અને આરંભ એટલે કે ઉદ્યમ વડે, બધી મહેનત વડે, ઉદ્યમ વડે, બરાબર. તત્કુર્યાત એટલે કે તે કરવું જોઈએ. આપણને સિંહ પાસેથી ગુણ લેવાનું કીધું કે ભાઈ જે માણસ થોડુંક કાર્ય, ઘણું બધું કાર્ય કરવા ઈચ્છે છે અથવા થોડું કાર્ય કરવા ઈચ્છે છે, બરાબર, એ બધા ઉદ્યમ વડે, બધી મહેનત વડે તે કાર્ય કરવું જોઈએ, બરાબર. એ કામ થોડું હોય કે વધારે હોય, થોડું હોય કે વધારે હોય, છતાં પણ એ કાર્ય કરવું હોય તો આપણે પરિશ્રમથી કરવું જોઈએ. પછી એ ગુણ કોની આગળથી લેવાના કીધું વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા સિંહામ, સિંહામ દેકમ એટલે કે એની સંધિ છૂટી પડશે, સિંહામ પ્લસ એકમ, બરાબર. તો અહીંયા સિંહામ પ્લસ એકમ, બરાબર. અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો સિંહાત મની જગ્યાએ આવશે આપણે તો, બરાબર, સિંહાત પ્લસ એકમ. સિંહાત એટલે કે સિંહ પાસેથી, એકમ એટલે એક, બરાબર. સિંહ પાસેથી ગુણાની એટલે કે ગુણો, ગુણ લેવાનું કીધું, બરાબર. અને પ્રકીર્તિતમ એટલે કે લેવાનું કહ્યું. કોની આગળથી એ ગુણ લેવાનું કીધું? તો કે ભાઈ સિંહ પાસેથી. શું કીધું અહીંયા? તો કે જે માણસ છે એ ઘણું કે થોડું કાર્ય કરવા ઈચ્છે છે, બરાબર, તેણે બધા ઉદ્યમ વડે તે કાર્ય કરવું જોઈએ અને સિંહ પાસેથી આ ગુણ લેવાનું કીધું છે, બરાબર. કારણ કે આ ગુણ સિંહ પાસેથી લેવાનું છે, કારણ કે સિંહ છે એ કોઈ જ્યારે પણ એનો સમય આવે જંગલની અંદર, બરાબર, શિકાર કરવાનો, ત્યારે એ સમય અને જોઈ અને જ્યારે એ શિકાર કરી જ લે છે, બરાબર, સમય જવા નથી દેતો, પૂરી પૂરી મહેનતથી એ કામ કરે છે. તો જો જંગલના રાજાને વિદ્યાર્થી મિત્રો મહેનત કરવી પડતી હોય તો આપણે એની આગળથી આ સરસ મજાનો ગુણ શીખવાનો છે અને આપણે ફૂલ ફૂલ મહેનત કરવાની છે, બરાબર. પરિશ્રમમાં આપણે પીછેહટ કરવાની નથી. તો સરસ મજાનો આ અનુવાદ આપણે ફરીથી તમને સમજાવી દઈએ કે ભાઈ જે મનુષ્ય છે, માણસ છે, એ તો એની આગળ થોડું કાર્ય હોય કે નાનું, બરાબર, કે ઘણું કાર્ય હોય અથવા થોડુંક કાર્ય હોય, પુષ્કળ કાર્ય હોય, છતાં એમ કે થોડું કાર્ય હોય, તે બધા ઉદ્યમ વડે, બરાબર, બધી પૂરેપૂરી મહેનતથી તે કાર્ય કરવું જોઈએ અને સિંહ પાસેથી આ ગુણ લેવાનું કહ્યું છે, બરાબર. અહીંયા શ્લોક પૂરો થાય છે, શ્લોક નંબર બે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે શ્લોક નંબર ત્રણ જોશું, બરાબર. શ્લોક નંબર ત્રણની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા બગલાની વાત કરી છે, બરાબર. તો તમને પહેલાં સમજાવી દઉં કે તમે જોયું હશે કે તળાવની અંદર જે બગલો છે એ શું કરે છે? તો કે બગલો હોય ને એ એક પગે ઊભો રહી અને એ માછલા પકડે છે. કઈ રીતે માછલા પકડે? તો કે ભાઈ એ એકાગ્રતાથી માછલા પકડે, કારણ કે એની જે ઇન્દ્રિયો હોય ને આંખના બધી, જે ઇન્દ્રિયો છે ને એના ઉપર એ કાબુ રાખે છે, બરાબર? એ ક્યાંય ધ્યાન આપતો નથી અને એ જે માછલા પકડે છે એ એકાગ્રતાથી પકડે છે, બધી ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને. અને એ માછલા પકડે એ સમય છે ને એ જવા નથી દેતો, એ સમય એ ઝડપી જ લે છે માછલાને. એટલે અહીંયા આપણે બગલા પાસેથી એકાગ્રતાનો ગુણ શીખવાનો છે વિદ્યાર્થી મિત્રો. આપણે બીજા શ્લોકની અંદરથી સિંહ પાસેથી પરિશ્રમનો ગુણ શીખવાનો છે, બરાબર, મહેનતનો. અહીંયા બગલો છે, તમે જોયું હશે કે એ પોતે માછલા પકડે, પણ એ કઈ રીતે પકડે છે? તો કે ભાઈ બધી ઇન્દ્રિયો કાબૂમાં રાખીને માછલા પકડે છે, એનો જે સમય છે એ જવા દેતો નથી. તો સરસ મજાનો આપણો જે શ્લોક છે, શ્લોક નંબર ત્રણ, બરાબર, કે સર્વે ઇન્દ્રાણી, આપણને સમજાય કે સર્વે ઇન્દ્રાણી સંયમ બકવત પતિતો જનઃ કાલદેશ પન્નાની કાલદેશ પન્નાની સાધયત, બરાબર. એટલે કે અહીંયા આપણને સમજાવે છે કે ભાઈ જે બગલો છે સર્વાણી, સર્વાણી એટલે કે બધીઓ, બરાબર. ઇન્દ્રાણી, ઇન્દ્રાણી એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? બધી ઇન્દ્રિયો, બરાબર. સંયમ, સંયમ એટલે કે કાબૂમાં રાખી, કારણ કે જે પણ એની ઇન્દ્રિયો હોય એ કાબૂમાં રાખે છે. કારણ કે એને આપણને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો કે ભાઈ કોઈ પણ કામ કરવું હોય તો આપણે એકાગ્રતાથી કરીએ તો એ આપણે કામ જલ્દીથી આપણને યાદ, કોઈ આપણે પુસ્તક કાંઈ પણ એક્ઝામ માટે વાંચતા હોય, બરાબર, જો આપણું ધ્યાન એમાં ને એમાં હોય ફોકસ, તો એ જલ્દીથી આપણને યાદ રહી જાય છે, કારણ કે જલ્દીથી આપણે કવર કરી લઈએ છીએ. એવી રીતે બગલો પણ અહીંયા એમ કરે કે બધી ઇન્દ્રિયો કાબૂમાં રાખે છે. બકવત એટલે વિદ્યાર્થી મિત્રો બગલાની જેમ, બરાબર, બગલાની જેમ આપણે પણ બધી ઇન્દ્રિયો કાબૂમાં રાખવાની છે. પતિતો એટલે કે પડેલો, બરાબર, અને જનઃ એટલે કે માણસ. બધી ઇન્દ્રિયો કાબૂમાં રાખીને બગલો કેમ પોતે એકાગ્રતાથી આ માછલા પકડે છે, એવી રીતે બગલાની જેમ પડેલો માણસ છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો લખ્યું કે ભાઈ કાલો કાલ દેશો પન્નાની, કાલ એટલે કે સમય, દેશ એટલે કે દેશ, અને પન્નાની એટલે કે સંદર્ભમાં પ્રાપ્ત થયેલા, બરાબર. અહીંયા આપણે એક સમાસ પણ લખી શકીએ, કાલદેશ અને કાલદેશો, બરાબર. આમાંથી વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ હશે, મેં સમાસ તમને શીખવાડી દીધા તો તમને ખ્યાલ હશે. આનો મને આન્સર આપવાનો છે તમારે કોમેન્ટ કરીને. કાલહ દેશઃ એ કયો સમાસ થશે અને કાલ દેશો, બરાબર, આ કયો સમાસ થશે? બંને સમાસમાં તમારે મને કોમેન્ટ કરીને આન્સર આપવાનો છે. કાલદેશ એ કયો સમાસ થશે અને કાલ દેશો એ કયો સમાસ થશે, બરાબર. તમે ખાસ મને કોમેન્ટ કરીને જણાવજો.
હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ કે ભાઈ કાળ એટલે કે સમય, બરાબર, દેશ એના સંદર્ભમાં પ્રાપ્ત થયેલા. હવે આપણે અહીંયા સમય હોય તો વિદ્યાર્થી મિત્રો આપણને આમાંથી સરસ મજાનું કે ભાઈ જેવો સમય આવે, કારણ કે બગલો છે એનો સમય હોય ને એ ચૂકવા નથી દેતો, જલ્દીથી માછલા પકડી લે. એવી રીતે આપણો જેવો સમય હોય એ પ્રમાણે આપણે કાર્ય કરવું જોઈએ. આપણે રમતા હોય મેદાનની અંદર તો ત્યારે આપણે પછી હોમવર્કના કે આ તે ભણવાના વિચારો ન આવવા જોઈએ, ત્યારે આપણે રમી લેવું જોઈએ, બરાબર. આપણે જે પણ એમ કે જે આનંદ માણતા હોય એ આપણે આનંદ માણી લેવો જોઈએ. સમય કોઈ સારા મોટા માણસો સાથે આપણે ક્યાંય પણ ફરવા ગયા હોય તો એ જેમ એની સાથે એ પરિસ્થિતિ સાથે આપણે એની સાથે ડાઇનિંગ ટેબલમાં પણ આપણે જમી લેવું જોઈએ. અને કોઈ નાના માણસ કે કોઈ આપણી પરિસ્થિતિ આવે તો આપણે નીચે બેસીને જમી લેવું જોઈએ, કારણ કે એ આપણે સમયને ઓળખીને આપણે કાર્ય કરવું જોઈએ, બરાબર. જેવો સમય એવો આપણે આપણામાં બદલાવ હોવો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો દેશ, દેશની વાત કરીએ તો દેશની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો જો અહીંયાથી આપણે અમેરિકા જઈએ અને ત્યાં આપણી ભાષા માતૃભાષા ગુજરાતી જ બોલીએ તો બધા સમજી ન શકે, બરાબર. તો આપણે ઇંગ્લિશ આવડવું જોઈએ ત્યાં. અને અહીંયા ત્યાંના લોકો અહીંયા આવી અને ઇંગ્લિશ જ બોલે તો બધા સમજી ન શકે, બરાબર. તો અહીંયા એને થોડું ગુજરાતી આવડવું જોઈએ, એટલે કે સમય અને દેશના આધારે આપણે કાર્ય કરવું જોઈએ. એટલે અહીંયા આપણે બગલા ઉપરથી સમજાવે છે કે ભાઈ એ સમયને હે ને ચૂકતો નથી, બરાબર. સમય આવતા એ માછલાને પકડી લે છે. એવી રીતે મનુષ્ય માણસે અહીંયા આપણે સમય અને જે દેશ પ્રમાણે આપણે કાર્ય કરવું જોઈએ, બરાબર. તો એ બધા કાર્યો છે એ સાધયત એટલે કે સિદ્ધ કરવા જોઈએ. એ બધા કાર્યો સિદ્ધ થાય છે, બરાબર, સફળ થાય છે. ક્યારે થાય છે? તો અહીંયા ઇન્દ્ર જે આપણે અનુવાદ થશે કે ભાઈ બધી ઇન્દ્રિયો કાબૂમાં રાખીને, બરાબર, બધી ઇન્દ્રિયો કાબૂમાં રાખી બગલાની જેમ પડેલો માણસ કાળ અને દેશના સંદર્ભમાં પ્રાપ્ત થયેલા બધા કાર્યો સિદ્ધ કરવા જોઈએ. કારણ કે આપણે જ્યારે મહેનત કરતા હોય વિદ્યાર્થી મિત્રો, મહેનત કરતા હોય, બરાબર, અને મહેનત કરતા હોય આપણે આપણી આગળ મોબાઈલ હોય, મોબાઈલમાં આપણે સરસ મજા કાલે એક્ઝામ હોય, આપણે મહેનત કરતા હોય, બુક ખોલી વાંચીને આપણે મોબાઈલમાં લઈને બેઠા ને મોબાઈલની અંદર રીલ્સ જોવાનું મન થઈ ગયું હોય, બરાબર, ઈચ્છા થઈ હોય તો આપણા મન ઉપર કાબુ રાખવો પડે. કાલે મારે એક્ઝામ છે, જો હું રીલ્સ જોઈશ તો મને નુકસાન થશે, બરાબર, તો હું પેપરમાં શું લખીશ? એટલે આપણે મન ઉપર કાબુ રાખી મોબાઈલ સાઈડમાં રાખી અને આપણે મહેનત કરવી જોઈએ. એવી રીતે આપણે એકાગ્રતાથી કોઈ પણ કાર્ય કરવું જોઈએ, મન ઉપર કાબુ રાખીને, બરાબર. તો અહીં આપણે સમજાવે છે કે ભાઈ બધી ઇન્દ્રિયો કાબૂમાં રાખી બગલાની જેમ પડેલો માણસ કાળ અને દેશના સંદર્ભમાં પ્રાપ્ત થયેલા કાર્ય બધા કાર્ય સિદ્ધ કરવા જોઈએ, બરાબર. જો એકાગ્રતા હોય તો કોઈ પણ માણસ એ બધા કાર્ય સિદ્ધ સફળ થાય છે, બધા કાર્ય, બરાબર. તમે રોટલી બનાવતા હોય તો રોટલી બનાવવામાં તમારી એકાગ્રતા ન હોય તો રોટલી ભારતના નકશા જેવી થાય, બરાબર. એટલે કોઈ પણ વસ્તુમાં ટૂંકમાં હે ને એકાગ્રતા ખૂબ જરૂરી છે. તો બીજા શ્લોકની અંદર આપણે સિંહ પાસેથી પરિશ્રમનો, મહેનતનો, ઉદ્યમનો અને ત્રીજા જે શ્લોકની અંદરથી આપણે એકાગ્રતાનો ગુણ લેવાનો કહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો તમારે બધાને એકાગ્રતાનો ગુણ આપણે આની અંદરથી એકાગ્રતાનો અને પરિશ્રમનો ગુણ લેવાનો છે. Thank you so much.